અંકલેશ્વરની ESIC હોસ્પિટલમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવતા દોડધામ મચી ગઈ હતી. દર્દીઓની રેસ્ક્યુ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, તેમજ ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિનું નિયંત્રણ કરવા પણ કામ કર્યું હતું. જો કે આ આખી ઘટના હકીકતમાં મોકડ્રીલ હતી.
આજે સવારે અંકલેશ્વરની ઔદ્યોગિક વસાહતમાં આવેલી ESIC હોસ્પિટલમાં દ્રશ્ય એવું સર્જાયું કે જાણે ખરેખર આગ લાગી હોય. હોસ્પિટલમાંથી ધુમાડા નીકળતા અને દોડધામ થતા લોકોમાં થોડીવાર માટે ખલબલાટ મચી ગયો હતો. જાણ થતાં જ Ankleshwar ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને સારવાર લઈ રહેલા દર્દીઓને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રક્રિયા હાથ ધરાઈ. જો કે થોડા સમય પછી ખુલાસો થયો કે આ આખી ઘટના હકીકતમાં એક મોકડ્રીલ હતી, એટલે કે આગ જેવી પરિસ્થિતિમાં તંત્ર કેટલું સજ્જ છે તે ચકાસવા માટે યોજાયેલ પ્રયોગ છે. Ankleshwar વહીવટી તંત્ર દ્વારા યોજાયેલ આ મોકડ્રીલમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ અને ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા. હોસ્પિટલ પ્રશાસન અને ફાયર વિભાગ વચ્ચે તત્કાલ સંકલન કેટલું અસરકારક છે અને ઇમરજન્સી સ્થિતિમાં દર્દીઓને સલામત રીતે ખસેડવાની તંત્રની તૈયારી કેટલી છે તે આ તકદીરભરી મોકડ્રીલ દ્વારા ખ્યાલ લેવાયો.
આજરોજ Ankleshwar તાલુકામાં આવેલ જીઆઈડીસી વિસ્તારમાં ESI hospital ખાતે ફાયરનું મોકડ્રીલ રાખવામાં આવેલ છે. Ankleshwar જીઆઈડીસી અને પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં અવારનવાર આગ લાગવાના બનાવ બનતા હોય છે, જેથી લોકોને સાવચેત કરવા માટે આગથી કઈ રીતે બચી શકાય તેના માટે આ મોકડ્રીલ યોજવામાં આવેલ છે. વધુમાં આપના માધ્યમથી જણાવું છું કે આવી મોકડ્રીલ કરવાથી લોકોમાં સતર્કતા આવે અને જાગૃતિ આવે એ માટે આવી મોકડ્રીલો વારંવાર યોજવા જરૂરિયાત રહેલ છે.
સરકારશ્રીના આદેશ મુજબ આજ રોજ અમે એક ESIC હોસ્પિટલમાં ફાયર ડ્રીલ કરી છે. એનું ફાયર ડ્રીલ કરવા પાછળનું કારણ એ છે કે લોકોમાં એક કોઈ પણ ઇમરજન્સી થાય તો જાગૃતતા આવે કે કઈ રીતે એ લોકો બચી શકે, અને હાલના સંજોગોમાં એ ખૂબ જ જરૂરી છે. અને ફાયર ડ્રીલ કરવા પાછળનો હેતુ એ છે કે પ્રિપેરનેસનું લેવલ આપણને ખબર પડે કે આપણે કેટલા ક્યાં ખામી રહી જાય છે અથવા તો કેટલા સુધારા હજુ વધુ કરી શકીએ.